ધોરણ 8, પ્રકરણ 4, પ્રાયોગિક ભૂમિતિ, સ્વાધ્યાય 4.5, દાખલા નંબર 3. એવા લંબચોરસની રચના કરો કે જેની પાસ પાસેની બાજુઓની લંબાઈ 5 સેમી અને 4 સેમી હોય. હવે અહીં આપણે કાચી આકૃતિ દોરીએ. હવે લંબચોરસની રચના કરો એટલે આપણે લંબચોરસ દોરી દઈએ. અહીં આપણે લંબચોરસના ગુણધર્મ યાદ હોવા જોઈએ. લંબચોરસની બધી બાજુ કેવી હોય છે? સરખી. A B C D, 5 semi, 4 semi. તો આ બાજુ 5 સેમી અને આ 4 સેમી છે, તો આ બાજુની લંબાઈ પણ કેટલી થશે? 4 સેમી. બધા ખૂણા કેવા હોય? કાટખૂણા હોય. તો હવે અહીં આપણે સૌ પ્રથમ એબીની રચના કરીએ અને તેની લંબાઈ કેટલી છે? 5 સેમી. તો સૌ પ્રથમ આપણે એબી બરાબર 5 સેમી લઈ લઈએ. એબી બરાબર 5 સેમી રેખાખંડ દોરી દઈએ. એબી બરાબર 5 સેમી. અહીં આપણે જે પ્રક્રિયા કરીએ છીએ તે જ લખવાનું છે. 5 સેમી લંબાઈનો રેખાખંડ એબી રચો. ત્યારબાદ એ પાસે, બિંદુ એ પાસે અને બિંદુ બી પાસે આપણે 90ના ખૂણાની રચના કરીએ, કારણ કે લંબચોરસના ચારે ચાર ખૂણાનો માપ 90 અંશના હોય છે. તો અહીંયા બી આગળ આપણે 90ના ખૂણાની રચના કરવાની છે. હવે જે ચાપ દોરેલી છે તે ચાપ ઉપર આપણે બીજી ચાપ દોરીએ અને ત્યારબાદ તે ચાપ પાસેથી ફરી તે ચાપ ઉપર બીજી ચાપ દોરીએ. 60 અને આ 60 એટલે 120. તો આ જે 60 છે બરાબર, એને આપણે અડધા કરીએ. તો અહીં હવે આને આપણે જોડી દઈએ. તો બે પાસે અહીંયા આપણે 90ના ખૂણાની રચના કરી, નામ આપી દઈએ બી એક્સ. હવે તે જ રીતે આપણે ફરી એ પાસે 90ના ખૂણાની રચના કરીએ.
અને તે જ ચાપ પર ફરી બે ચાપ દોરીએ અને તેનો ઉપયોગ કરીને આપણે 90ના ખૂણાની રચના કરીએ. અહીં હું ચાપ કેવી રીતના દોરું છું એ ખાસ ધ્યાન રાખવાનું. તો અહીં એ પાસે પણ આપણે ફરી 90ના ખૂણાની રચના કરી. નામ આપી દઈએ વાય. માપ ખૂણો બી બરાબર 90 અંશ થાય તેવું કિરણ BX રચો. માપ ખૂણો એ બરાબર 90 અંશ થાય તેવું કિરણ AY રચો. આપણે જે પ્રક્રિયા કરીએ છીએ તે જ અહીં લખવાનું છે. ત્યારબાદ આપણે 4 સેમી લંબાઈની આપણે ચાપ દોરવાની છે. હવે 4 સેમીનું માપ અહીં હું લઈ લઉં છું. અહીં આપણે 4 સેમી માપ લઈ લઈએ. બીસી બરાબર 4 સેમી અને એડી બરાબર 4 સેમી. તો બી અને એને વારાફરતી કેન્દ્ર લઈને બંને કિરણ ઉપર આપણે ફરીથી ચાપ દોરી દઈએ. તો અહીં તે બંનેને નામ આપી દઈએ ડી અને સી, ડી અને સી. તો અહીંયા લખીએ હવે આપણે એ અને બીને વારાફરતી કેન્દ્ર લઈ 4 સેમી ત્રિજ્યાની ચાપ અનુક્રમે કિરણ AY અને કિરણ BX પર દોરો. તેને અનુક્રમે ડી અને સી નામ આપો. ત્યારબાદ આપણે રેખાખંડ ડીસીની રચના કરીએ. લખવાનું રેખાખંડ ડીસી રચો, જે માંગેલા માપનો લંબચોરસ ABCD છે.